અત્યારે અમે અહીંયા જો દિવાળીનું ચાલુ કરી દીધું છે ડેકોરેશન. મસ્ત મજાનું આપણું નવું મકાન બની ગયું છે ને, તો હવે ધીમે ધીમે આપણે ડેકોરેશન સ્ટાર્ટ કરી દીધું છે. હેપી દિવાળી એડવાન્સમાં બધાયને કહી દીધી ત્યાં.
હેપી દિવાળી નવા ગઈ.
કેટલી મહેનત કરવી પડે જોજી.
હજુ રસોઈ બનાવવાની તો બાકી છે.
તો
એમનો નો વિડિયો આવે હો, એડિટિંગ હોય.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને ઘરનું રૂટીન બધું ચાલુ છે અત્યારે. અને આજે છે ને સરસ મજાનો તડકો નીકળ્યો છે. કેટલા દિવસ પછી, અઠવાડિયા પછી કદાચ તડકો જોવા મળ્યો છે. ને વરસાદ નથી, વાદળા પણ વિખાઈ ગયા છે, એટલે કદાચ હવે વરસાદ નહીં આવે. અને અત્યારે વરસાદ વયો ગયો એટલે બધી બાયુને તો હોય જ કપડાં અને આ ને તે ને બધું જે જે સુકવવાનું હતું ને બધું આપણે જો બહાર કાઢ્યા છે કપડાં સુકવવા, કાલના ધોયેલા હતા ઈ. અને અહીંયા જો કાચરિયું કરી હતી ને તો તડકો નીકળ્યો ને તો કાચરિયું નાખી છે તડકે સુકવવા. 2-3 દિવસ સુધી તડકો આવ્યો, પછી તો વરસાદ થઈ ગયો હતો ને તે કાચરિયુંમાં મીઠાનું પ્રમાણ વધારે હોય ને એટલે જો પાછી વરી ગઈ હતી કાચરિયું, પોચી પડી ગઈ હતી, બાકી તો મસ્ત સુકાઈ ગઈ હતી. પણ હવે કદાચ તડકો સારો નીકળશે તો થઈ જાય, બાકી જય ભગવાન. તો હજી બીજા કપડાં જે છે ને મોટા મોટા, તડકો નીકળ્યો ને તો મને એમ થયું કે હાલને ધોઈ નાખું, તો બ્લેન્કેટું ને ગોદડા ને જે ઓછાડું ને બધા અડધા કાલ ધોયા હતા ને અડધા મશીનમાં નાખ્યા છે ધોવા. પછી અહીંયા જો એક દોરીનો જુગાડ પાછો કર્યો છે. બધી જ્યાં નજર કરો ને ત્યાં નકરી દોર્યું દોર્યું જ છે, કેમ કે કપડાં વધારે છે. અને અહીંયા ફળિયામાં તડકો આવે ને છાંટા હોય ને તો ફટાફટ લેવા થાય. બાકી અગાસી ઉપર પણ દોરી બાંધેલી છે, પણ ત્યાં પછી દોરીને પહોંચાય નહીં. અહીંયા ના એ હોય ને તો આપણું ધ્યાન હોય તો ફટાફટ લઈ શકીએ કપડાં. અને દિત્યા જો 3-4 દિવસની રજા પડ્યા પછી આજે ગઈ છે આંગણવાડીએ. અહીંયા તમે ઘરની હાલત જોઈ લો, કેટલી ધૂળ ધૂળ છે, પગલું છણિયું ને બધું. અને ધૂળ થવાનું કારણ પણ તમને કહી દઉં કે જો આ છે ને અમારા લાકડાના દરવાજા છે, તો આ દરવાજો છે ને વરસાદ આવે ને એટલે ચડી જાય છે આ લાકડાના દરવાજા, તો વ્યવસ્થિત બંધ નહોતો થતો. તો પછી પપ્પાએ છે ને અહીંયા મશીન લઈને ઘઈસો, નીચે બધું ઘઈસું, એટલે નીચે ઝીણી ઝીણી રજ હોય ને એ બધું આખા ઘરમાં જોઈ લ્યો. હજી તો કાલે જ મેં મસ્ત સાફ સફાઈ કરી હતી. તો પાછું આપણે આપણું હથિયાર લઈ અને વળગવું પડશે, બધું પાછા એકદમ સરસ ક્લીન કરવું પડશે. કાલે જ મેં બધું ઝાપટ ઝૂપટ કર્યું હતું, કેમ કે હવે તો દિવાળીનો તહેવાર નજીક જ છે, એટલે આપણે ઘરે ચોખ્ખું કરવું પડશે. ચાલો તો મસ્ત મજાનું નાહી ધોઈ લીધું છે આપણે. અને અત્યારે જો આપણે તડકો સરસ નીકળ્યો છે ને એટલે બધાય મોટા મોટા કપડાં ધોઈને સૂકવી દીધા છે. અને અત્યારે જો આપણો ફળિયાનો આખો સીન ચેન્જ થઈ ગયો છે, પતરા લાગી ગયા છે. અને રાતે વરસાદ પણ આવ્યો હતો, પતરા ફિટ થઈ ગયા પછી તો એ ફળિયું આપણું પલળ્યું નહીં, કેમ કે પતરા આવી ગયા હતા એટલે બહુ વાંધો ન આવ્યો. પવન હોય તો વળી પલળે. જો આવી રીતનો ભગવો થઈ ગયો છે આપણે, છાંયો રહે છે હવે એટલામાં, એટલે હવે મજા આવશે. પણ ઓલી બાજુ ઢારિયામાં છે ને થોડુંક અંધારું પડવા લાગ્યું છે, કેમ કે આમ ફર્યું ખુલ્લું હતું અને ઉપરથી પતરા આવી ગયા એટલે થોડુંક અંધારું અંધારું લાગે છે. પણ તોય ચારે બાજુ ખુલ્લું છે એટલે બહુ વાંધો ન આવે.
અને દિત્યા પણ ગઈ હતી આંગણવાડીએ, તો ભાવેશ એને તેડી આવ્યા છે. તો પપ્પા દીકરી બે અહીંયા ઉપર કંઈક કરવા આવ્યા છે. તમે અહીંયા શું કરવા આવ્યા?
આટો મારવા.
આટો મારવા આવ્યા. આમાં છે ને, આ રૂમમાં છે ને પડઘા પડે આપણે આમ નવા નવામાં.
ઈ તો એ તો સામાન નથી ભર્યો ને આપણે, એટલે સામાન થોડોક આવી જશે ને એટલે નહીં થાય.
અને ઘણા લોકો કોમેન્ટ પણ કરે છે કે તમે નવા મકાન બનાવ્યા તો હોમ ટૂર કરાવી દો, હોમ ટૂર કરાવી દો. હજી ઘણું બધું કામ બાકી છે એમાં, બરાબર ને?
હા, ધીમે ધીમે આવશે તો કાર્ય થઈ જશે, એટલે કાર્ય સંપૂર્ણ થઈ જશે પછી જરૂરથી અમે તમને ઘરનું દ્રશ્ય બતાવશું.
અત્યારે તો તમે બહારનું દ્રશ્ય જોઈ અને મોજ કરો. કા આખું જો ફર્યું છે ને નરેશ, આપણું ઢકાઈ ગયું.
હા, બરોબર છે.
બધી બાજુ પતરા જો, અહીંયા બ્લુ કલરના પતરા, અહીંયા ઓરેન્જ કલરના પતરા ને એમાં બ્લેક કલરના પતરા. કેમ બાકી આપણો કલર
એટલે ઓલા બ્લેક નતા પણ એ બ્લેક થઈ ગયા, એ સિમેન્ટના છે એટલે ગ્રે હતા, પણ હવે બહુ જૂના થઈ ગયા એટલે
થઈ ગયા. પપ્પા એમાં એકવાર તો કલર કર્યો હતો, પણ તડકો અને વરસાદ હોય ને એટલે બ્લેક જેવો થઈ ગયો કલર. બાકી આખા મકાનમાંથી છે ને વધારે ઓલો પ્રકાશ કેનો આવે ખબર? આ ઓરેન્જ કલરનો ઉડીને આંખે વળગે એવું છે.
નવા છે ને એટલે આવશે, પછી ધૂળ ને આવી જાય ને પછી નહીં આવે.
થોડુંક આછાઈ થઈ જાય ને પછી કલર એમ તડકાને લીધે.
જો હમણાં છે ને ભાઈ સફરજનનો ને ફ્રૂટનો બહુ વધારો થઈ ગયો છે. હજુ ઘરના સફરજન આની પહેલા પપ્પા લઈ આવ્યા હતા ને એ પૂરા નતા થયા, ત્યાં આજે બીજા લઈ આવ્યા છે, તો એને પણ હજુ આપણે પૂરા કરવાની ખૂબ જ મહેનત કરવી પડશે. આ બધા સફરજન પૂરા કરવાની કે ગઈ દિત્યા, બરોબર ને? મહેનત આપણે ફૂલ કરવી પડશે તો જ આ સફરજન પૂરા થશે. અને છે ને આ ડ્રેગન ફ્રૂટ તો પહેલાં અમે છે ને 80 રૂપિયાનું ને 100 રૂપિયાનું ને કંઈક સસ્તામાં મળી જતું ને તો 60 રૂપિયામાં, એટલામાં અમે એક એક ડ્રેગન ફ્રૂટ લઈને ખાતા. હવે ઘેર થાય ને તો કોઈ નથી ખાતું. એક લઈ આવીએ ને તો પછી ખાવા માટે બાદ ધક્કા દીધે કે હવે મારા ભાગનું ને આ એટલું, મારા ભાગનું ને આ પાછું મૂકી દેજો અને હું સાંજે ખાય ને એવું કરતી એક છોકરી છે ને એ કોણ છે એ છોકરી?
Jalpa.
Jalpa, હા, એવું કરતી. હવે એક છોકરી છે ને એનું નામ ડી થી શરૂ થાય, એ છોકરી એવું કરતી. હવે એટલા બધી ઘેર ડ્રેગન ફ્રૂટ વધી ગયા તો નથી ખાતું કોઈ. અને આજ બપોરે છે ને પપ્પાએ નવું વસ્તુ કરી છે, તમને દેખાડું. ચાલો, નવો ઝૂલો આપણે ફિટ કરી લીધો છે.
જો અહીંયા આપણે છે ને ઝૂલાનું શું કહેવાય, ઓલું ઝૂલાનો હૂક મૂકેલો હતો, હિંડોળાનો મૂકવો હતો, પછી મેં ઝૂલાનો મુકાયો
ઉદઘાટન, ઓપનિંગ, હૂક.
હજી તો ગોદડી ફિટ કરવી છે, આદિત્યબેન ઉદ્ઘાટન કરે છે.
હતો. હા, તો આજ પપ્પા બપોર વચ્ચે વેરાવળ ગયા હતા ને તો જો આ નવો ઝૂલો લઈ આવ્યા છે. પણ અત્યારે અહીંયા ન હિંચકી શકીએ, કેમ કે અત્યારે છે ને અહીંયા તડકો આવે ફૂલ સવાર સવારમાં અને બપોર પછી, એટલે કે સાવ સાંજના ટાઈમે છે ને અહીંયા છાંયો આવી જશે ઠંડા પવનમાં, ત્યારે મજા આવે હિંચકવાની.
મને તો એકદમ સારું લાગે. અહીંયા તો મને એકદમ સારું લાગે.
છાંયો નથી, તડકો છે અત્યારે જોરદાર ને વરસાદનો રેડો આવી ગયો, આખડી પાછો તડકો નીકળો ને વરસાદ આવે ને એવું બધું. અત્યારે તો મિક્સ વાતાવરણ છે.
તો અત્યારે ભેળ બનાવવાનો કાર્યક્રમ ચાલુ છે. મમરા તો આપણે ક્યારના વઘારીને રાખ્યા હતા.
વચ્ચે નવરાત્રી આવી ગઈ ને
હા, એટલે મમરા નહીં ઓલા પેકેટ ખાઈ લીધા બધાએ.
મમરાની જગ્યાએ પેકેટનો નાસ્તો અમે થોડો થોડો કરી લીધો છોકરીઓને યાર, એટલે મમરાનો ડબ્બો એમને ભર્યો હતો. તો મમરા છે ને વરસાદી વાતાવરણના હવાઈ ન જાય,
પેલા તું છે ને એક કામ કર, ગરમ ગરમ પાણી પી લે.
વરસાદી વાતાવરણના હવાઈ ન જાય ને એટલે ત્યાં જો મસ્ત જુગાડ કર્યો છે, ભેળ બનાવીને આગળ ઘરના બધાને ખવડાવી દઉં.
પછી મજા આવશે ખાવાની હો.
ચલો તો અહીંયા જો આપણી મસ્ત મજાની ભેળ બનીને થઈ ગઈ છે રેડી, અને અમે બેસી ગયા છીએ ભેળ ખાવા. કા દિત્યા? દિત્યાને હમણાં ટ્યુશનનો ટાઈમ થઈ જશે, એ પહેલાં ફટાફટ નાસ્તો કરી લે. અને છે ને માખીનું પ્રમાણ પાછું વધી ગયું છે. જેવું કંઈક નવીન રસોડામાં બને ને એટલે માખીઓ આવી જ જાય છે. દવા નાખીએ છીએ તોય નરેશ
બારોબાર દવા નાખજો પોતામાં,
હાથી પોતાનું જ કહું છું, ખાવામાં નથી નાખતી.
આમાં નો નાખતી કે આમ.
કંઈ પણ નવીન વસ્તુ બને ને એટલે માખીને ખબર પડી જાય ને એટલે માખીઓ ખાવા પહોંચી જ જાય. મને એમ છે માખીઓને આવી બધી વસ્તુ બહુ ભાવતી લાગે ફાસ્ટ ફૂડ વાળી, નહીં? એટલે એને ગમે ત્યાંથી સંદેશો મળી જ જાય. ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ. ચાલો તો અત્યારે છે ને મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તડકો અહીંયા આવ્યો હતો તો વયો ગયો ને અમારે જો આવી ગયા છે હિંચકે હિંચકવાવાળા છોકરા.
ને
અને અત્યારે અમે અહીંયા જો દિવાળીનું ચાલુ કરી દીધું છે ડેકોરેશન. મસ્ત મજાનું આપણું નવું મકાન બની ગયું છે ને તો હવે ધીમે ધીમે આપણે ડેકોરેશન સ્ટાર્ટ કરી દીધું છે. ના ના, એવું નથી, અમારે એક વિડીયો શૂટ કરવાનો હતો દિવાળી થીમ ઉપર, એટલે મેં અહીંયા ફૂલ ને એવું બધું સજાવ્યું છે, રેડી થયા છે. કા નરેશ?
આ વખતે આપણે ફ્લિપકાર્ટ સાથે આ ચોથો મોકો મળ્યો છે કામ કરવાનો. આની આપણે આ ચોથો વિડીયો છે ફ્લિપકાર્ટ સાથે, અને પેલાના ત્રણ વિડીયો એને બહુ સારા લાગ્યા, એટલે પછી ચોથા વિડીયોનો પણ આપણે ચાન્સ મળ્યો છે એની સાથે કામ કરવાનો, તો એનો આપણે વિડીયો શૂટ કરવાનો હતો દિવાળીનો.
કામ કરવાનું.
અને બાકી તો બીજું તો કંઈ નથી અત્યારે.
ને મમ્મી, ને મમ્મી, હું અમે તો અમે વઈ જવો ને આ છાયો આવી ગયો, હવે અમે ખાઈ શકશું.
હા હા, એ જો ખાવા પીવાનું તમ તાર કાંઈ ન જોતું હોય કાંઈ નહીં, એને હિંચકો આખી રાત.
બરોબર.
તો એટલા માટે શૂટ માટે અમે રેડી થયા હતા. અને ઘણા લોકો તમને ખબર છે શું વાતો કરે છે, આપણે આવી રીતે ખબર છે આપણે કે આ એડવર્ટાઈઝના વિડીયો બનાવીએ છીએ, બરાબર?
હમ
તો અમુક લોકો એમ કહેતા હોય કે એના વિડીયોમાં તો કંઈ નથી હોતું, તો એટલા પૈસા એ શેના લે છે, એવું મેં સાંભળ્યું છે ઘણાના મોઢેથી. તો તમે કંઈક એનો જવાબ આપો છે.
ના, એને એમાં એવું હોય છે ભાઈ, એને ખબર ન પડતી હોય નોર્મલી કે શું આની વેલ્યુ હોય. ધારો કે આ અત્યારે આઈફોન વાપરું તો જેને ખબર નથી પડતી એને હું આપી દઉં. ધારો કે મમ્મી જ છે, બરોબર, મમ્મીને હું આ 1.5 લાખનો આઈફોન આપી દઉં તો એમાંથી વસૂલ નથી કરી શકવાના એ, બરોબર. પણ જલપાને ઓલો 10-15 હજારના મોબાઈલથી પણ કામ નથી હાલવાનું, એને થોડુંક વધુ મોબાઈલ સારા ક્વોલિટીની જરૂર પડશે. એવી રીતના એ માજીને ખબર નથી પડવાની કે આની વેલ્યુ શું હોય.
હા, એટલે જેણે કીધું હતું ને એની વાત અમારા સુધી પહોંચી ગઈ છે. એટલે મારું કહેવાનું એટલું જ છે કે તમને એમ લાગે કે વિડીયોમાં કંઈ નથી હોતું, પણ અમારે જો ખાલી 1 મિનિટનો વિડીયો શૂટ કરવો હતો ને તો અમે બપોરનું અમારું કામ ચાલુ છે. અને અત્યારે હા
બપોરનું નહીં, આમ તો 30 વર્ષનું, કેમ કે ત્યાં તો શીખા શીખા ત્યાં આવડ્યું આ, બરોબર.
હા, એ વાત તો બરોબર.
હાલ વાંધો નહીં, વાંધો જવાબ ન દેવાનો હોય અને હાલો જલ્દી આપણે કામ કરીએ.
હેપી દિવાળી. ક્યાં ગઈ તી? નવા ગઈ તી.
બા જો એ દિત્યા નાની હતી ને ત્યારે એવું બોલતી, હેપી દિવાળી, નાવા ગઈ હતી, ક્યાં ગઈ હતી, નાવા ગઈ હતી, એવું કંઈક બોલતી કા જૂના વિડીયોમાં છે. અત્યારે દિવાળીનો વિડીયો છે ને તો આપણે જરાક ફૂલઝરીને એવું બધું દેખાડવાનું છે, એટલે આપણી પાસે ગયા વર્ષની ફૂલઝરી હતી તો એનું કામ આપણે એનો ઉપયોગમાં લઈ લેશું.
હા.
હમ હમ
ને પપ્પા, એ સળગશે હે તે હું એ પકડવા આવ્યા.
ઓકે, વીડિયો તો જરાક જ 5-6 સેકન્ડનો જ હશે, પણ મહેનત વધી જાય. 5-6 સેકન્ડ માટે અમે ફૂલઝરી ગોતી હરગાવી લેશું, દીવો કરી લેશું, 4-5 શોટ લેશું, રીટેક લેશું. 5 સેકન્ડના વિડીયોમાં અમારે અડધી કલાક વહી જાય. એટલે એ જાય છે, અમે એની પાછળ એટલું મહેનત કરી છે. 5-6 સેકન્ડ તમારે 5-6 સેકન્ડમાં પૂરી કરવી હોય તોય થઈ જાય, પણ આપણે એ પરફેક્શનની ટ્રાય કરીએ એટલા માટે. ને અમને એના પૈસા મળે છે, એવું નથી કે મફતમાં કરીએ, બરોબર ને દિત્યા? અને હવે આપણે થોડાક ફ્રી થયા છે કામ કરીને, એટલા માટે તમને ઓલી વાત કહી દઉં કે જો ઓલું પ્રમોશન ને હોય ને તો અમે અહીંનું લોકલ એટલે કે જે ઓફલાઈન બિઝનેસ હોય કે આજુબાજુનું હોય ને એનું નોર્મલી નથી જ કરતા, કેમ કે એનું બજેટના નામ ઉપર એને ખાલી નાસ્તો પાણી જ હોય છે, સમજાણું? એટલા માટે અમે નથી કરતા. જે મોટી બ્રાન્ડ હોય ને એનું જ આપણે કરીએ, જે ટ્રસ્ટેડ હોય એનું બજેટ વધુ હોય ને અમે જેટલું એમાં ઇનપુટ આપીએ અને જેટલું આઉટપુટ આપીએ એટલું એને વેલ્યુની ખબર હોય. બાકી અહીંનું કેવું માઇન્ડસેટ હોય કે અમે જેટલા તમારામાં ખર્ચો કરે ને એટલો તો અમારે રિકવર થઈ જ જવા જોઈએ અઠવાડિયાની અંદર. એવું થઈ જતું હોય તો અમે જ ન ચાલુ કરી દઈએ કાંઈ.
હા.
હા, આમાં શું હોય કે તમારું નામ લેવાય, જ્યારે માણસોને જરૂર પડવાની ભવિષ્યમાં ત્યારે તમને યાદ કરવાના પાછા કે નહીં ભાઈ, આ જલપાએ કીધું હતું કે નરેશે કીધું હતું કે દિત્યાએ કીધું હતું કે યોગે કીધું હતું, એટલે અમે આ દુકાને જઈએ.
એ બસ પપ્પા, બોરિંગ કરી દેહો.
હા, બોરિંગ કરી દેશો.
વિડીયો શૂટમાં છે ને અમારે ફૂલઝડીની જરૂર હતી, તો ગયા વર્ષની જો ફૂલઝડી અહીં પડી હતી ને તો નરેશ ક્યારના ટ્રાય કરે છે, 10-15 મિનિટ થઈ ગઈ, મને એમ છે અહીંયા અહીંયા હવાર થઈ જાય. ગયા વર્ષની ફૂલઝડી છે ને તો એ સારું કહેવાય કે થઈ ગઈ, ભલે થોડીક મહેનત કરવી પડી. કા દિત્યા? તો હેપી દિવાળી એડવાન્સમાં બધાયને કે દિત્યા.
હેપી દિવાળી નવા ગઈ.
કેટલી મહેનત કરવી પડે જોજી.
જો આપણે 8, અત્યારે 7:30 વાગવા આવ્યા છે, હજુ રસોઈ બનાવવાની તો બાકી છે.
તો હજી તો રસોઈ બાકી છે.
ને આપણે ઓલમોસ્ટ આ વિડીયો બનાવતા 12-13 કલાક જેટલું થઈ જાય, 13 કલાક ઉપર, કેમ કે સ્ક્રિપ્ટ લખવામાં વાર લાગી ગઈ.
હજી એનું એડિટિંગ, વોઇસ.
એમનો ના વિડિયો આવે હો, એડિટિંગ હોય, હું ભૂલી જતી હોય.
એ જ મેન કારણ છે કે આપણે લોકલ બ્રાન્ડ સાથે કામ નથી કરતા, કેમ કે એને વેલ્યુની નથી ખબર પડતી એટલા માટે. ચાલો હવે આપણે આ ટોપિક હવે આપણે ક્યારેય નહીં છેડીએ.
ચાલો તો અત્યારે છે ને 7:30 જેવો ટાઈમ વાગી ગયો છે ને અત્યારે આપણું છે શૂટિંગનું કામ હતું એ પૂરું થઈ ગયું. પાછા જો આપણે યુનિફોર્મમાં આવી ગયા, કપડાં ચેન્જ કરી નાખ્યા અને આજે તો મમ્મી આખી રસોઈ બનાવી નાખી. ખીચડી બની ગઈ છે, શાક પણ અહીંયા થઈ ગયું છે રેડી.
બનાવે ને.
પછી જો અહીંયા મસ્ત ચટણી ખાંડીને રાખી દીધી, દૂધ ગરમ થઈ ગયું, રોટલા પણ ગેસ ઉપર ચાલુ કરી દીધા છે.
અરે રોટલા ઘરના તક પણ બીજીમાં હતી.
હા, કેમ કે હમણાં પાછો વરસાદ ન હતો ને એટલે ચૂલે નહીં હરખો તાપ થાય એટલે.
આજ તો હરગાવો તો મારે સુલો, મેં બર્તન બર્તન બધી રોઈને ક્યાં કર્યું. આમ ન ફાવે ઊભે ઊભે.
મમ્મીને ગેસ ઉપર ન ફાવે, એને ચૂલાના જ રોટલા ગમે.
ક્યારેક ક્યારેક વરસાદ પાણી ને એવું હોય તો પછી વગર કીધે આપણે ગેસ ઉપર રોટલા કરવા જ પડે, કેમ કે ચૂલે તાપ ન થાય એટલે.
હા, આજ તો
ચૂલા જેવા રોટલા થાય નહીં ગેસ ઉપર, ચૂલે મસ્ત થાય.
થઈ જત મસ્તીના.
ચાલો તો ફટાફટ રોટલા થઈ જાય એટલે બેસી જાય જમવા. અત્યારે ઘડિયાળમાં 11 જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે હજી અમારે દિત્યાબેનનું ચાલુ છે હોમવર્ક. કા દિત્યા?
ક્યાં બુક ચાલુ છે? આ આગળી એક બે લાઈન નહીં, ત્રણ લાઈન તો ભરાઈ ગઈ ને હવે આ એક છેલ્લી લાઈન છે, પછી મમ્મી પછી પૂરું.
પછી પૂરું? હા, હવે આ હિન્દીની બારઅક્ષરી એક બાકી છે, બાકી બધું લખાઈ ગયું છે કા, સ્પેલિંગ ને એવું બધું.
હમ
તો હવે ફટાફટ પૂરું કરી અને સૂઈ જા, પછી સવારે વહેલું ઉઠવું હોય ને તો ફટાફટ લખવા માંડાય ને.
હમ
તને આ 6 નો ઘડિયો પાકો કરવાનો કીધું છે તો આવડી ગયો છે?
હા.
બોલીને બતાવજો ફટાફટ.
6 1 6, 6 2 12, 6 3 18, 6 4 24, 6 5 30, 6 6 36, 6 7 42, 6 8 48, 6 9 54, 6 10 60.
વાવ, વેરી ગુડ. ટીચર એને આજે 6 નો ઘડિયો 5 વાર લખી અને પાકો કરવાનો કીધો તો હજી એને 4 વાર લખ્યો તો એને 6 નો ઘડિયો આવડી ગયો કા?
એટલે મમ્મી, હું હજી એક વાર નહીં લખી.
લખવું તો પડે ને.
હા, હું લખી દઈશ.
ઓકે, ગુડ ગર્લ છે દિત્યા. તો ચાલો હવે દિત્યાબેન એનું હોમવર્ક કરશે અને અત્યારે જો મારું હોમવર્ક પણ અહીંયા ચાલુ છે. મારે પણ એક સ્ક્રિપ્ટ તૈયાર કરવાની છે, વિડીયો એડિટ કરીને આપવાનો છે, ઘણું બધું કામ છે, એટલે હજી કલાક તો નીકળી જશે મારા બંનેને. એટલે ફટાફટ હું અને દિત્યાબેન અમે પોતપોતાનું કામ કરી લઈએ. નરેશ એનું કામ કરે છે અને મમ્મી પપ્પા સૂઈ ગયા છે. અત્યારે તો બધા સૂઈ જ ગયા હોય, અડધી રાત થઈ એટલે. તો હવે અમે અમારું કામ પતાવીને પછી સૂઈ જાય અને વિડીયોને હવે એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દગડા દાયા.